પ્રશ્ન નંબર 1, કયા પ્રાણીના શિંગડા સોના કરતાં પણ મોંઘા છે? ઓપ્શન એ ગેંડો, option B zebra, option C હરણ, ઓપ્શન ડી જીરાફ. સાચો જવાબ ઓપ્શન એ ગેંડો. ગેંડાના શીંગનો ભાવ લગભગ $1 લાખ પ્રતિ કિલો છે, એટલે ભારતીય રૂપિયામાં હિસાબ કરીએ તો પ્રતિ કિલોનો ભાવ 87,79,195ની આસપાસ થાય. હવે સવાલ એ છે કે ગેંડાના શીંગ આટલા મોંઘા કેમ છે? તો એમાં એવું છે કે તેના શીંગમાં કેરાટીન હોય છે, જેના કારણે તે વધારે તો મોંઘી મોંઘી મેડિસિન એટલે કે દવા બનાવવામાં ઉપયોગ થાય છે અને બાકી જે અમીર લોકો હોય છે તે સ્ટેટસ સિમ્બલ બનાવે છે, આના કારણે તે મોંઘા હોય છે. પ્રશ્ન નંબર 2, એવો કયો દેશ છે કે જેના અડધા ભાગમાં રાત અને અડધા ભાગમાં દિવસ થાય છે? Option A Russia, option B America, option C Norway, option D Iceland. સાચો જવાબ ઓપ્શન એ રશિયા. પ્રશ્ન નંબર 3, ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ કઈ છે? Option A Zydus hospital, option B Sharda hospital, option C PP Savani hospital, option D civil hospital. સાચો જવાબ option D civil hospital Ahmedabad.
દોસ્તો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ના ભૂલશો અને ચેનલમાં નવા હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
પ્રશ્ન નંબર 4, ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? ઓપ્શન એ 1 મે 1960માં, ઓપ્શન બી 2 મે 1960માં, ઓપ્શન સી 3 મે 1960માં, ઓપ્શન ડી 4 મે 1960માં. સાચો જવાબ ઓપ્શન એ 1 મે 1960માં ગુજરાત રાજ્યની સ્થાપના થઈ હતી. પ્રશ્ન નંબર 5, ગુજરાતનું સૌથી મોટું શહેર કયું છે? Option A Surat, option B Rajkot, option C Gandhinagar, option D Ahmedabad. સાચો જવાબ ઓપ્શન ડી અમદાવાદ. પ્રશ્ન નંબર 6, અને આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન છે, હનુમાનજીના પિતા કોણ હતા? Option A Kesari, option B Brahma, option C Vayu, option D Dasharath. તમને ખબર હોય તો જવાબ કોમેન્ટમાં આપો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ના ભૂલશો અને ચેનલમાં નવા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારી આવનારી નવી વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. પ્રશ્ન નંબર 7, કયું ઝાડ રાત્રે ઝેરી વાયુ ઉત્પન્ન કરે છે? ઓપ્શન એ વડલો, ઓપ્શન બી પીપળો, ઓપ્શન સી લીમડો, ઓપ્શન ડી નારિયેળી. સાચો જવાબ ઓપ્શન સી લીમડો. પ્રશ્ન નંબર 8, કયા દેશમાં 5 સૂર્ય દેખાય છે? Option A Congo, option B Norway, option C Turkey, option D ચીન. સાચો જવાબ ઓપ્શન ડી ચીન. પ્રશ્ન નંબર 9, ભગવાન રામના ગુરુ કોણ હતા? Option A Narad, option B Dronacharya, option C Vashishtha, option D Vishwamitra. સાચો જવાબ ઓપ્શન સી વશિષ્ઠ.
દોસ્તો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ના ભૂલશો અને ચેનલમાં નવા હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
પ્રશ્ન નંબર 10. વધારે તેલ ખાવાથી કઈ બીમારી થાય છે? ઓપ્શન એ પથરી, ઓપ્શન બી હૃદયની, ઓપ્શન સી લકવા, ઓપ્શન ડી કેન્સર. સાચો જવાબ ઓપ્શન બી હૃદયની. પ્રશ્ન નંબર 11. રામાયણના રચયિતા કોણ હતા? Option A Vedvyas, option B Kalidas, option C Tulsidas, option D Valmiki. સાચો જવાબ ઓપ્શન ડી વાલ્મીકી. પ્રશ્ન નંબર 12. ભગવાન રામનો જન્મ કયા વંશમાં થયો હતો? Option A Maurya, option B Raghuvansh, option C Yadav, option D Bhil. સાચો જવાબ ઓપ્શન બી રઘુવંશ. પ્રશ્ન નંબર 13. સીતા માતાનો જન્મ કોનાથી થયો હતો? ઓપ્શન એ સમુદ્રથી, ઓપ્શન બી અગ્નિથી, ઓપ્શન સી ધરતીથી, ઓપ્શન ડી રાજા જનક અને રાની સુનૈનાથી. સાચો જવાબ ઓપ્શન સી ધરતીથી. પ્રશ્ન નંબર 14. લક્ષ્મણજીના પત્ની કોણ હતા? Option A Shruti, option B Mandodari, option C Sulochana, option D Urmila. સાચો જવાબ ઓપ્શન ડી ઉર્મિલા. પ્રશ્ન નંબર 15. રાવણની માતાનું નામ શું હતું? Option A Tara, option B Kaikesi, option C Trijata, option D Ahilya. સાચો જવાબ ઓપ્શન બી કૈકસી. પ્રશ્ન નંબર 16. ડુંગળી ખાવાથી કઈ બીમારી મટી જાય છે? Option A heart attack, option B acidity, option C blood pressure, option D diabetes. સાચો જવાબ ઓપ્શન સી બ્લડ પ્રેશર.
દોસ્તો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ના ભૂલશો અને ચેનલમાં નવા હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.
પ્રશ્ન નંબર 17. માણસ પોતાની આંખ વડે કેટલા કિલોમીટર દૂર સુધી જોઈ શકે છે? Option A 20 kilometre, option B 23 kilometre, option C 26 kilometre, option D 31 kilometre. સાચો જવાબ ઓપ્શન એ 20 કિલોમીટર. પ્રશ્ન નંબર 18. ગુજરાતની સૌથી મોટી નદી કઈ છે? Option A Tapi, option B Narmada, option C Bhadar, option D Sabarmati. સાચો જવાબ ઓપ્શન બી નર્મદા નદી. પ્રશ્ન નંબર 19. ભરૂચ શહેર કઈ નદીના કિનારે વસેલું છે? Option A Tapi, option B Banas, option C Mahi, option D Narmada. સાચો જવાબ ઓપ્શન ડી નર્મદા. પ્રશ્ન નંબર 20. ગુજરાતમાં કયા સ્થળે સાત નદીઓનો સંગમ થાય છે? Option A Vautha, option B Dwarka, option C Somnath, option D આમાંથી કોઈ નહીં. સાચો જવાબ ઓપ્શન એ વૌઠા. પ્રશ્ન નંબર 21. ગુજરાતનું સૌથી મોટું થર્મલ પાવર સ્ટેશન ક્યાં આવેલું છે?
Option A Vadodara, option B Dhuvaran, option C Jamnagar, option D Porbandar. સાચો જવાબ ઓપ્શન બી ધુવારણ. પ્રશ્ન નંબર 22. ગુજરાતનું સૌથી અમીર ગામ કયું છે? Option A Gondal, option B Morbi, option C Dharampur, option D Madhapar. સાચો જવાબ ઓપ્શન ડી માધાપર, જે કચ્છ જિલ્લામાં આવેલું છે. પ્રશ્ન નંબર 23. ભારતની સૌથી મોટી જેલ ક્યાં આવેલી છે? Option A Gandhinagar, option B Hyderabad, option C Jammu Kashmir, option D દિલ્હીમાં. સાચો જવાબ ઓપ્શન ડી દિલ્હીમાં. પ્રશ્ન નંબર 24. ભારતનું સૌથી શાકાહારી રાજ્ય કયું છે? Option A Gujarat, option B Rajasthan, option C Haryana, option D Himachal Pradesh. સાચો જવાબ ઓપ્શન બી રાજસ્થાન. પ્રશ્ન નંબર 25. ભારતમાં સૌથી વધારે જનસંખ્યા કયા રાજ્યમાં છે? Option A Gujarat, option B Hyderabad, option C Uttar Pradesh, option D Maharashtra. સાચો જવાબ ઓપ્શન સી ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર 26. કયા દેશમાં પ્લાસ્ટિકનો ઉપયોગ કરનારને સજા આપવામાં આવે છે? Option A Israel, option B Germany, option C Hong Kong, option D Dubai. સાચો જવાબ ઓપ્શન એ ઇઝરાયેલ. પ્રશ્ન નંબર 27. વિશ્વમાં સૌથી મોટું પક્ષી કયું છે? Option A emu, option B more, option C શાહમૃગ, option D સારસ. સાચો જવાબ ઓપ્શન સી શાહમૃગ. પ્રશ્ન નંબર 28. ભારતીય બંધારણના ઘડવૈયા કોણ હતા? Option A Jawaharlal Nehru, option B Baba Saheb Ambedkar, option D doctor Rajendra Prasad, option D Sardar Vallabhbhai Patel. સાચો જવાબ ઓપ્શન બી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. પ્રશ્ન નંબર 29. સાબરમતી આશ્રમની સ્થાપના કોણે કરી હતી? Option A Sardar Vallabhbhai Patel, option B Mahatma Gandhi, option C Jawaharlal Nehru, option D Subhashchandra Bose. સાચો જવાબ ઓપ્શન બી મહાત્મા ગાંધી. હવે આ છેલ્લો પ્રશ્ન છે, એનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન છે, ભગવાન રામે કેટલા વર્ષ વનવાસ કર્યો હતો? ઓપ્શન એ 10 વર્ષ, ઓપ્શન બી 12 વર્ષ, ઓપ્શન સી 14 વર્ષ, ઓપ્શન ડી 16 વર્ષ.
આ વિડીયોને અહીં સુધી જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, દોસ્તોને શેર કરો અને આવી નવી વિડીયો જોવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો. પાછા મળીશું ફરી એક નવી વિડીયોમાં.